નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે visavadar તાલુકાના બરડિયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી. આ સરકારી દવાખાનું હમણાં જ, એટલે કે સમજો કે આઠ દસ દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે આ સરકારી દવાખાનાનું. આપણે સૌથી પહેલાં અહીંથી જોઈએ. અને આ આખા દવાખાનામાં જે લાઇટ આવે છે, વીજળી આખા દવાખાનામાં, એનો તાર છે આ આ ખુલ્લો, આ લોખંડની જાળી છે, લોખંડની જાળી, અહીંયા ખુલ્લા તાર છે. અહીંયા આ નવું દવાખાનું બન્યું છે, આ ખુલ્લા તાર છે. આ લોખંડની જાળી ઉપર શોર્ટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંથી જ મરી જાય દવાખાનામાંથી. ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે અહીંયા. આ શોબાજોના નામ છે, રાજેશ ચુડાસમા અને હરેશ ઠુમ્મર ને મારું નામ એ અંદર ઘાલ્યું છે, હું તો હતોય નહીં અહીંયા. આ બધા શોબાજો છે, સ્ટન્ટમેનો, પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે, જ્યાં હોય ત્યાં કે મેં કરાવ્યું, મેં કરાવ્યું. આ દવાખાનું કેટલામાં બન્યું છે? એક કરોડ ચૌદ લાખના ખર્ચે બન્યું છે. ક્યારે આ દવાખાનું ચાલુ કરવામાં આવ્યું? નહીં, આ ઉદ્ઘાટન થયું પંદરમી ઓક્ટોબર. એકચ્યુઅલી ચાલુ કઈ તારીખે થયું? આ
આપણે દિવાળી પછી.
દિવાળી પછી પંદર ઓક્ટોબરથી ચાલુ થયું. હવે આ લાઇટ અહીંયા ગોઠવી છે. આ આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ, આ એની લાઇટ છે. અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય, અથવા કોઈ જેને આવો દરવાજો હોય આને ઘૂંબો જોરથી મારીશ ને તો હાથ મારો આરપાર નીકળી જશે, એટલી હલકી કક્ષાના આ દરવાજા છે. આમાં કોઈ સ્ટેન્ડ નથી, કોઈ એકદમ હલકી કક્ષાના. તૂટી જો છે, તૂટી ગયું, આ તૂટી જાય એવા દવાખાના. એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અહીંયા આમાંથી જ આગળ આવ્યા. આમાં આવો, આ શું છે? એક કરોડ ને ચૌદ લાખનો ભ્રષ્ટાચાર. હવે જુઓ મજા, આ જુઓ, એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું નવું બનેલું દવાખાનું, બધું નવું જ છે. આ લેબર રૂમ છે, કોઈ ગાદી, કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી. અને આ નવું દવાખાનુંનું ઉદ્ઘાટનના નામે ફોટો પડાવીને ભાગી ગયા છે. આવો, આ ટોયલેટ છે, બધું એમ જ. સૌથી મજાની વાત છે કે કોઈ સુવિધા નહીં, ખાલી ફોટો પડાવી ઉદ્ઘાટન કરી અને ભાગી જવાના ધંધા છે.
અહીંયા આવો. દવાખાનું નવું બની ગયું, ઓપનિંગ થઈ ગયું, ચાલુ થઈ ગયું, પછી યાદ આવ્યું કે અહીંયા કંઈક લગાવવાનું બાકી છે, તો આ તોડફોડ ચાલુ છે. પાછળથી ખબર પડી કે ભાઈ આ તો દવાખાનામાં અહીં કંઈક લગાવવાનું હતું. ઓપનિંગ થઈ ગયું, દર્દી આવે છે. હવે આ સરકારી કોમ્પ્યુટરો ધૂળ ખાય છે. આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો થોડુંક બહારથી બતાવો. આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો ઢાંક્યા છે, અહીંયા ડ્રિલિંગ થાય છે, એની ધૂળ આ કોમ્પ્યુટરોમાં જાય છે. આખું દવાખાનું બન્યા પછી યાદ આવ્યું કે ભાઈ મારે આ લગાવવાનું બાકી હતું. આ ફિમેલ વોર્ડ છે, મહિલાઓનો વોર્ડ. હાઇટ જુઓ, આ હાઇટ છે દવાખાનાની. નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઇટ છે. કમસે કમ છ ફૂટની પણ હાઇટ નથી અહીંયા. અમારું માથું અડી ગયું છે, હવે મારે આમ નમીન જવું પડશે. સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહીંયા બતાવવી છે તમને. આ દુનિયાની આઠમી અજાયબી છે અહીંયા. બરડિયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે, નળ કઈ બાજુ છે? દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય? અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું. સરકારમાંથી નક્કી થશે, મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે. આ પંખાના કેબલો ખુલ્લા ફરે છે. અહીં પિન છે, એની સ્વિચ ક્યાં છે એ કોઈને ખબર નથી, પાછળ નથી, બહાર હશે કદાચ. આ ખાનામાં શું લગાવવાનું છે? એક કરોડ ને ચૌદ લાખના ભ્રષ્ટાચારના દવા. હવે આ નળ છે, ધારો કે ટોયલેટ કેવી રીતે બેસવાનું અને ડોલ કેવી રીતે ભરવાની? આ દુનિયાની આઠમી અજાયબી વિસાવદરના સરકારી દવાખાનામાં કરવામાં આવી છે. હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા. આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાનામાં. આ ખાટલો છે, એની ઉપર આ ગાદલું છે. હવે આ ગાદલું છે, હવે અહીંયા આવો નજીક, અહીં બતાવો, અહીંયા ટચ થઈ ગયું ગાદલું. દૂરથી બતાવો ને મારા વાલા, દૂરથી બતાવો જરાક. અહીં ટચ થઈ ગયું. આ બાજુ આ ગાદલાની પોણો ફૂટ લંબાઈ ઘટે છે. હવે આ ગાદલામાં દર્દીને અહીં આટલી જગ્યાનું ગાદલું ખાલી આપવાનું કોઈ ડોક્ટર જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ? યા તો ગાદલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે. આ ગાદલા પર પાથરવાનું કંઈ છે નહીં, ઓશિકા નથી, કોઈ પડદા નથી. આ આવી ગયું નવું એક કરોડ ને ચૌદ લાખનું દવાખાનું. એમાં ગાદલા અને બેડની સાઈઝ અલગ અલગ છે. હવે તમે સમજો કે આ ગાદલું પણ હાથ અડાડો તો ખબર પડે કે બકવાસ ગાદલું છે. આ એક કરોડ ને ચૌદ લાખનો ભ્રષ્ટાચાર છે, અહીંથી બતાવો. આ નીચેથી જગ્યા ખાલી છે, ઉપરથી આ નીચેથી ખાલી જગ્યા છે. હવે આ દરવાજો મેં ખોલ્યો, અહીં તો ખેતરો છે. આ ફિમેલ વોર્ડ છે, મહિલા વોર્ડ છે. ધારો કે રાત્રે દરવાજો બંધ કર્યો આમ, અને નીચેથી સાપ આવ્યો અને મહિલા દર્દીને કરડી જાય તો જવાબદારી કોની? ભાજપના નેતાની, સરકારી માણસોની કે ઓલા બોર્ડમાં જે ભાજપના નેતાના નામ લખ્યા છે એની? હવે આટલું એક કરોડ ચૌદ લાખના દવાખાનામાં આ જગ્યા નીચે છે. લ્યો, આ ખેતર, સાપ, વીછી, કોઈ પણ જીવજંતુ અંદર આવી શકે એની પણ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે, જેથી કરીને કોઈ વીછીને પણ કંઈ પ્રોબ્લેમ ન પડે. આ સિવાય એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં દુનિયાની નવમી અજાયબી બતાવું. આઠમી તો બતાવી દીધી, પણ નવમી નવમી અજાયબી એ છે કે આ નવું ટેબલ છે, આ નવું ટેબલ છે. લો બોલો, કઈ નહીં, એની ચર્ચા તો પછી કરીએ. આ મેલ વોર્ડ છે, પુરુષોનો વોર્ડ. હવે પુરુષોના વોર્ડની અંદર એક જાદુ જોવા જેવું છે. આ જાદુ બતાવો, આ જાદુ જુઓ. સંડાસ કઈ બાજુનું છે અને નળ કઈ બાજુ છે. દુનિયાની અજાયબી. અહીંયા પણ મુખ્યમંત્રી તરફથી નક્કી થાય પછી આ શું બનાવવાનું છે હજુ સરકારે નક્કી નથી કર્યું. આ દરવાજા સાવ હલકી ક્વોલિટીના છે, સારો ઘૂમો મારીએ તૂટી જાય એવી કક્ષાના દરવાજા છે. આનું કોઈ ફિનિશિંગ નથી, આ બધું તૂટી જાય એવું છે. જે રીતે તમે કોઈ ફિનિશિંગ નથી, અહીંયા કોઈ ફિનિશિંગ નથી, આ બધી ટાઇલ્સો એમ જ ચોંટી છે. ત્યારબાદ પાથરવાનું કંઈ નથી. આ ફિમેલ વોર્ડમાં, મેલ વોર્ડમાં પણ ગાદલાની લંબાઈ, આ ગાદલાની લંબાઈ જુઓ. બીજું કે ઓશિકા પાથરવાનું કશું જ છે નહીં. આ તમે અહીંયા જુઓ, આ શું છે નજીકથી. એક કરોડ ને ચૌદ લાખનું દવાખાનાનું ઓપનિંગ કરી નાખ્યું છે. આ બેડ તો તૂટ એક કરોડ ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર. હવે દુનિયાની નવમી અજાયબી આ લેબોરેટરીમાં છે. લેબોરેટરી, આ લેબોરેટરીની અંદર એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં આપણે આવા આધુનિક નળ નાખ્યા છે. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે, આમ કરશો તો બંધ થઈ જાય. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ આ દુનિયામાં ક્યાંય નથી, માત્ર ભારતની અંદર વિસાવદરમાં જ આ ટેકનોલોજી આવી છે. અને આ રીતે નીચે કરો તો પાણી આવે, ઉપર કરો તો બંધ થઈ જાય. આ વોશ બેસિન, આ લેબોરેટરી છે. લેબોરેટરીમાં જે ડૉક્ટરો કે જે કાંઈ ટેકનિશિયન સ્ટાફ સ્ટાફ હોય એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય, એટલે એના હાથ કેમિકલવાળા, દવાવાળા કોઈ કરતા હોય, એટલે હાથેથી નળ ખોલવાનો ન હોય. એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો નળ રાખ્યો છે અને એ બહારથી કનેક્શન આપવામાં આવ્યું છે, અંદરથી કશું જ નથી. શું કામ? કેમ કે બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા. પછી આ રશિયાની ટેકનોલોજી છે, પાણીના નળની બાજુમાં લાઇટ.
આ રશિયાથી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પિન ભરાવો એટલે આમાં પાણી આવે. કેમ કે સરકારમાં બધા બુદ્ધિ વગરના આઠ પાસ બેઠા છે, આ ઇલેક્ટ્રિસિટી કનેક્શનને પાણીની બાજુમાં શું કામ છે? પણ આ આ રશિયાની ટેકનોલોજી છે, આ જાપાનની ટેકનોલોજી છે, આની અંદર બધું થઈ શકે એમ છે. પછી એક હજુ એક ટેકનોલોજી છે સારી, એ ટેકનોલોજી અહીંયા છે. આ ખીલ્લીઓ મારેલી છે, આ ખીલ્લી, આ બોર્ડ ખાલી થઈ ગયું. હવે આ બધી આ ખીલ્લી મારેલી છે, આ ખીલ્લી છે, આ ખીલ્લી છે, આ ખીલ્લી. આ બોર્ડ હવે આપણે અહીંયા ઉખડી ગયું છે, કદાચ જો ઉખડી ગયું, આ ઉખડી ગયું બોર્ડ. આ ખીલ્લીઓ મારેલી છે. એટલે આ આ બધી ટેકનોલોજી છે. આ ઉખડી જશે આ બધું બોર્ડ. એક કરોડ ને ચૌદ લાખના દવાખાનાનો ભ્રષ્ટાચાર છે. અહીંયા શું છે? આ એક અમેરિકન ટેકનોલોજી છે. આ મમતા ક્લિનિક છે. આમાં એક અમેરિકાની ટેકનોલોજી છે કે હાથ ધોતા હોય તો આમાં તમે આંગળી ભરાઈ શકો, એમાં ના ફાવે તો આમાં ભરાઈ શકો. અહીંયા હાથ ધોવા માટેનું જ આ બોર્ડ આપેલું છે. આવી ટેકનોલોજી દુનિયામાં ક્યાંય નહીં, અમેરિકા સિવાય બીજે આપણે આ ભારત દેશમાં વિસાવદરના બરડિયામાં છે. બીજે ક્યાંય આ ટેકનોલોજી તમને જોવા નહીં મળે. કેમ કે અહીં કંઈ ટેબલ, ખુરશી, કોમ્પ્યુટર, પ્રિન્ટર કંઈ છે નહીં, ખાલી હાથ ધોવાનો છે. હાથ ધોતા ધોતા એમ થાય કે આ સરકારથી બહુ તકલીફ પડે છે, મરી જવું છે, તો આમાં આંગળી ભરાઈ શકો. એના માટે અમેરિકન ટેકનોલોજીની વ્યવસ્થા છે. ઘણી બધી સુવિધાવાળું દવાખાનું છે. જો અહીંયા સુવિધા આપેલી છે. આ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું, દૂરથી બતાવો ને, ઝૂમ કરો ક્યાંક, એવું સિસ્ટમ આવડતી હોય એવું કરો ભાઈ. આ ઘોબા ટેકનોલોજી છે જે એક કરોડ ચૌદ લાખ રૂપિયાનું દવાખાનું બને પછી એની અંદર લગાડવામાં આવે છે. પછી આ છે હેન્ડીકેપ ટોયલેટ, વિકલાંગ વ્યક્તિઓનું ટોયલેટ છે. હવે વિકલાંગ વ્યક્તિને આ વોશ બેસિન છે. ધારો કે વિકલાંગ વ્યક્તિ મજબૂત આવી ગયો મારા જેટલો સો કિલો, અને ઊભું થવાની કોશિશ કરી કે મારા અહીંથી ઊભું થવું છે, તો આ ઊભા થઈ ગયા. આ થઈ ગયું ઊભું. હું તો સાઠ કિલોનોય નથી, એસી કિલો. આ વિકલાંગ વ્યક્તિનું સપોર્ટ લેવાની સિસ્ટમ છે. મેં સપોર્ટ લીધો. વિકલાંગને ઘણીવાર પગ ના હોય, એનું શરીર હેવી હોય. હવે આને અડવું નથી, આ તો બહુ મજબૂત હશે એવું માની લઈએ છીએ. આ છે ઓસ્ટ્રેલિયન ટેકનોલોજીનું. બીજું કે આ બધું તૂટી ગયેલું છે. આ બધું એક કરોડ ને ચૌદ લાખનું, દુનિયાની નવમી અજાયબી છે. હવે અહીંયા પુરુષ માટેનું ટોયલેટ છે, મેલ ટોયલેટ. એનો દરવાજો જોવો જોઈએ, દરવાજો કેવો દેખાય. અહીં લાવો ને, અહીં લાવો. દરવાજાની સાઈઝ જોવો, દોઢ ફૂટનો દરવાજો, મારા કોણીથી આટલા હાથનો દરવાજો, પણ એકચ્યુઅલ દરવાજો કેવડો છે? આ તો મોટો છે. તો આ ઓસ્ટ્રેલિયાની ટેકનોલોજી છે કે આવી રીતે કોઈ ટોયલેટમાં આસાનીથી જાય નહીં, ટોયલેટ ગંદુ ન કરે, એટલે દરવાજો સાંકડો રાખ્યો છે, જાડો માણસ જઈ ન શકે. કેમ કે જાડો માણસ અંદર જાય તો ગંદકી કરે, એટલે એવું ના થાય, એટલે સરકારે ટેકનોલોજી વાપરી છે. આ ચાર ફૂટનો. અને હવે જો અહીંયા આ મારી કોણી સુધી આવે છે, અહીં નીચે બેસીએ તો કોણી સુધી નથી આવતું, સાંકડું થઈ જાય. એટલે કે આમ વી શેપનો દરવાજો બનાવ્યો છે. દોઢ ફૂટ અહીંથી પોણા બે ફૂટ અને નીચે જતા દોઢ ફૂટનો વી શેપનો દરવાજો છે. આ ટેકનોલોજી વિદેશમાં જોવા મળે છે. હવે તમે આને અંદરથી જોશો, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ, આવી જાઓ, અંદર અહીં આવી જાઓ. આ જુઓ, આ રીતે ટોયલેટનો દરવાજો છે અંદરથી. આ પુરુષ દરવાજો છે. આ ઓસ્ટ્રેલિયન ટેકનોલોજી છે, આમાં કોઈને ખબર ન પડે, અંદર ન આવી શકે એના માટે. હવે મારી જેવો માણસ આખો ફિટ થઈ જાય, હાઈટ નથી આવતી, આ મારી ફૂલ હાઈટ. બીજું, આની બાજુમાં મહિલા ટોયલેટ છે, એને શું માર્યું છે? દિવાલ નથી. આ બાજુ મહિલા ટોયલેટ, આ બાજુ પુરુષ ટોયલેટ. અને આ વોશ બેસિનની અંદર આપણે આ જુઓ,
નહીં ના, પેલા બાપાની.
આમ આપણા મેન મેડિકલ ઓફિસર સાહેબની ઓફિસ છે. મેન આ એના દવાખાનાના સાહેબ છે. અને સાહેબ, આ તમારું ટોયલેટ જોવો, આ સાહેબનું ટોયલેટ છે. વાહ. હમ હમ આ આવી જાઓ. આ ચકડી ગોળ ગોળ ફેરવવી પડે આપણે ફ્લશ કરવા માટે. એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાની દવાખાનામાં આ વિદેશી ચાઇનીઝ ટેકનોલોજી છે. આ ચકડી તમે વીસ વખત આમ ફેરવો, નસીબમાં હોય તો ફ્લશ થાય. આ ફ્લશ કરવાની ચકડી છે. આ પેલો જેટ સ્પ્રે છે, બટન બટન કંઈ છે નહીં.